નમસ્કાર દર્શક મિત્રો, જીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમે ગ્રાઉન્ડ ઝીરો કવરેજના લઈને સતત આપના સુધી માહિતી પહોંચાડવાનો એક પ્રયત્ન કરી રહ્યા છીએ. ત્યારે વિરમગામ શહેરમાં આજરોજ વિરમગામ શહેરના જૂની મિલની ચાલી જોગમાયા નગર પાસે ઉપરવાસના જે વરસાદી પાણી રહેણાંક વિસ્તારમાં ઘૂસી ગયા છે, જેના કારણે વરસાદી પાણીમાં ડૂબી જવાથી એક આધેડનું મોત નીપજ્યું હતું. ત્યારે બીજી બાજુ વિરમગામ શહેરના જે ઉપરવાસનું જે વરસાદી પાણી છે, જેને વોર્ડ નંબર 2 અને અડધા ગામમાં સંપૂર્ણ રીતે એક વિરમગામ ડૂબ્યું હોય તેવી સ્થિતિમાં જોવા મળ્યું હતું. ત્યારે મુખ્ય બજારો આપણે માંડર રોડ ગણીએ કે ગોલવાડી દરવાજા, બસ સ્ટેન્ડ રોડ સહિતની વિસ્તારોમાં ઢીંચણ સમાણા પાણી જોવા મળ્યા હતા અને જ્યાં રાહદારીઓને, વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. બીજી બાજુ વાત કરીએ તો એસટીમાં 3 ફૂટ જેટલા, એસટી ડેપોમાં 3 ફૂટ જેટલા ઉપરવાસના જે વરસાદી પાણી છે જે ઘૂસી ગયા છે અને એસટી ડેપો વર્કર્સ અને બંનેને ભારે અસર થઈ છે. એસટીની રૂટો બંધ ના થાય તેના માટે એસટીના બસ સ્ટેન્ડની બહારથી જ રૂટો યથાવત રાખવામાં આવે છે. ત્યારે અમદાવાદ રેલવે ટ્રેક પર મહદઅંશે ક્યાંક ધોવામાં આવ્યો છે, જેના કારણે અનેક ટ્રેનોમાં પણ અસર જોવા મળી રહી છે. બીજી બાજુ વાત કરીએ તો વિરમગામ ટાઉન અને નળસરોવર પોલીસ અને રૂરલ પોલીસ દ્વારા સતત વરસાદને લઈને અસરગ્રસ્તોની સેવામાં લાગેલું છે. જ્યારે વિરમગામ શહેરના જૂની મિલની વિસ્તારમાં, રહેણાંક વિસ્તારમાં પાણી ભરાતા 15થી વધુ લોકોનું રેસ્ક્યુ કરીને તેમને પ્રભાવિત થયેલા લોકોને, અસરગ્રસ્તોને ફૂડ પેકેટની વ્યવસ્થા પૂરી પાડવામાં આવી હતી. નળસરોવરમાં પણ ઝેઝરા ગામે જઈને અસરગ્રસ્તોને સ્થળાંતરિત કરવામાં આવ્યા હતા. બીજી બાજુ વાત કરીએ તો વિરમગામ તાલુકાના ઘોડા ફીટરમાં જે ડેમ છે જે ઓવરફ્લો થઈ રહ્યો છે અને ઉપરવાસનું જે વરસાદી પાણી છે જે સમગ્ર નળકાંઠામાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જી છે અને જેના કારણે ખેતીને વ્યાપક નુકસાન થવાની પૂર્ણ શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. સમગ્ર ગુજરાતની હાલત આ છે. બીજી બાજુ વાત કરીએ તો વિરમગામ તાલુકાના નાની કુમાદથી લઈને નળકાંઠાના ઝેઝરા સુરજગઢ ગામે પણ બંધ તૂટવાના બનાવ બન્યા હતા. ઘોડા ગામમાં પણ બનાવ બન્યા હતા. મહદઅંશે અનેક જે ગ્રામ્ય વિસ્તારો છે, નીચાણવાળા વિસ્તારો છે, જેમાં રહેણાંક મકાનોમાં પણ પાણી ઘૂસ્યા છે અને સ્થાનિક આગેવાનો દ્વારા તેઓને સ્થળાંતરિત કરીને ભોજનની વ્યવસ્થા પૂરી પાડવામાં આવી હતી. ત્યારે વિરમગામ શહેરમાં પણ આશરે વિરમગામ શહેર અને તાલુકાનો જો એક સર્વે પ્રમાણે અમે અંદાજો લગાવીએ તો 1000થી વધુ લોકોનું સ્થળાંતર વિરમગામ શહેર અને તાલુકામાં કરવામાં આવ્યું છે અને સરકારી અને સ્થાનિક સેવાભાવી લોકો દ્વારા તેમની ભાઈ અસરગ્રસ્તોને જમવા રહેવાની સુવિધા પણ પૂરી પાડવામાં આવી છે. જ્યારે વાત કરીએ તો વિરમગામ શહેરના સ્વામી વિવેકાનંદ ટાઉન હોલ ખાતે સામાજિક કાર્યકર હરિવંશભાઈ શુક્લા, તેજસભાઈ વજાણી સહિતના જે સંસ્થાઓ છે, સામાજિક લાયન્સ ક્લબ સહિતની જે સંસ્થાઓ છે તે ખડેપગે રહી છે. ત્યારે બીજી બાજુ વાત કરીએ તો કોકતા, રૂપાવટી, ઝેઝરા, ભોજવા સ્થળાંતર લોકોને અહીંયા આશરો આપવામાં આવ્યો છે સ્થાનિક આગેવાનો દ્વારા. બીજી વાત કરીએ તો આજ પરિસ્થિતિને તાગ મેળવવા માટે વિરમગામના ધારાસભ્ય હાર્દિકભાઈ પટેલે પણ વિવિધ સ્થળોની મુલાકાત લીધી હતી. અને બીજી વાત કરીએ તો વિરમગામ શહેરમાં નગરપાલિકા દ્વારા જે ઉપરવાસનું જે વરસાદી પાણી છે તેને નિકાલ માટેની ઠેર ઠેર જગ્યાઓએ કામગીરી પણ હાથ ધરી હતી. ત્યારે બીજી બાજુ મહત્ત્વનું એ છે કે અમે અધિકારીઓ સુધી પહોંચાડવા માંગીએ છીએ કે જે આખા વિરમગામનું ગટરનું પાણી અને વરસાદી પાણી જે વણી પાસેથી અહીંયાથી પસાર થાય છે તે ચોકઅપ થઈ ગયેલું હોવાના કારણે એ પણ એક ધ્યાન દોરવા જેવી વસ્તુ છે અને અધિકારીઓને અમે પણ સૂચન કર્યું છે. છતાં જો આ ગામનું પાણી ભરાવાનું કારણ મોટો પ્રશ્ન એ છે કે જેને એને નિકાલ કરવામાં વ્યવસ્થા કરવામાં આવે.